અમદાવાદથી લંડન જતી એર ઇન્ડિયાની ફ્લાઇટ મોડી પડી. વિમાન દુર્ઘટના બાદ આજે લંડનની પ્રથમ ફ્લાઇટ ઉડાન ભરશે. લંડન જતી એર ઇન્ડિયાની ફ્લાઇટ ત્રણ કલાક મોડી પડી. હવે બપોરે ત્રણ વાગે ફ્લાઇટ ઉડાન ભરશે. એર ઇન્ડિયાની ફ્લાઇટનો સમય સવારે અગિયાર વાગ્યાને ચાલીસ મિનિટનો હતો. દુર્ઘટનાના છઠ્ઠા દિવસે એર ઇન્ડિયાનું વિમાન A I one five nine London માટે ઉડાન ભરશે. એરપોર્ટ પર મુસાફરો પહોંચ્યા.
અમે પેટલાદથી આવ્યા છે, મારી ભત્રીજીને મૂકવા આવ્યા છે. પ્લેન અગિયાર ને ચાલીસનું હતું, એને બદલે અત્યારે ડિલે થઈને પ્લેન બે ને પિસ્તાલીસનું છે. આગળ કેટલા વાગે શરૂ થશે, કેટલા વાગે ઉપડશે તો અમને બી ખબર નથી.
અગિયાર ચાલીસની હતી, અત્યારે પોણા ત્રણની છે, એટલે ડીલે થઈ છે. અને એ ફ્લાઇટ વ્યવસ્થિત જવી જોઈએ કે અંદર બધું જ ખામી જોઈને ઉપાડવી જોઈએ લોકોએ. ડીલે ફ્લાઇટને ડીલે રાખીને પણ ખામી જોઈને અંદર ઉપાડવી જોઈએ.
બાર જુલાઈ જે બનાવ બન્યો હતો ને, એ થોડું બહુ એ છે, પણ હવે જે ડિલે થયો છે, અમારે અગિયાર ચાલીસની ફ્લાઇટનો પ્લા હતો અને હવે પેલા આપણે ચૌદ ને ચાલીસ પિસ્તાળીસનો ટાઈમ છે, તો ટાઈમે એમને ડિલે પ્લેન ચેક કરી અને કમ્પ્લીટ ટાઈમે ત્યાં ઉતારે તો સારું છે.